કલેક્ટરે એક જાહેરનામું બહાર પાડ્યું છે. પાલનપુરના વોર્ડ નંબર છ ને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. નાની બજાર, રબારીવાસ, જમાદારવાસ કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. ગોબાંદવાસ, સલાટવાસ, આંબલી દરગાહ કોલેરાગ્રસ્ત છે. કમાલપુરા, ઝવેરીમાઢ, અબરકુવા ત્રેવીસ વ્યક્તિઓની ઝાડા ઉલટીની અસર થઈ છે. એકને કોલેરા લક્ષણો છે. કોલેરા નિયંત્રણ અધિકારી તરીકે મામલતદારની નિયુક્તિ પણ કરાઈ છે. કેટલાક વિસ્તારો જે છે એને આ કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. વોર્ડ નંબર છ છે એને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. ત્રેવીસ વ્યક્તિઓને ઝાડા ઉલટીની અસર છે. અલ્કેશ જોડાય છે. અલ્કેશ, શા માટે આ કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે?
જનક, પાલનપુરના શહેરના વોર્ડ નંબર છ ના વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. જિલ્લા કલેક્ટરે જાહેરનામું પાડીને આ વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કર્યો છે. ત્રેવીસ વ્યક્તિઓને ઝાડા ઉલટીની અસર થઈ હતી. એક વ્યક્તિનું સેમ્પલ છે તે લેવાયું હતું અને તે કોલેરાના લક્ષણ આવતા વોર્ડ નંબર છ ને કોલેરાગ્રસ્ત જાહેર કરાયું છે. પાલનપુર શહેરના જે વિસ્તાર છે, ખાસ ફળી ભક્તોની લીમડી, નાની બજાર, રબારીવાસ, જમાદારવાસ સહિતના જે કમાલપુરા અને ઝવેરી માર્ગ, દિલ્હી ગેટ અને પથ્થર સડક વિસ્તાર છે, તેને આજુબાજુના જે બે કિલોમીટરનો વિસ્તાર છે તેને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે અને જે આરોગ્યની ટીમો છે તે ટીમોએ ઘરે જઈને સેમ્પલ લેવાની કામગીરી છે તે હાથ ધરી છે અને કોલેરા નિયંત્રણ અધિકારી તરીકે મામલતદારની પણ નિમણૂક કરવામાં આવી છે. જનક.
બિલકુલ બિલકુલ, આભાર અલ્કેશ. તો વોર્ડ નંબર છ ને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. એ વાત.